છે જોઈ રહ્યા કે ત્રણ માળી જર્જરીત છે હજી સુધી કઈ કરવામાં આવ્યું નથી અમે બીએમસી માં હાઉસિંગ બોર્ડ વાળાને નોટિસ આપી છે પણ હજી સુધી કઈ ત્રણ માળિયાનો કઈ નિકાલ જ નથી કર્યો લાઈટ કાઢી નાખી છે તો હજી હજી સુધી કઈ કાપ તોડ થરાશય કરવામાં નથી આવ્યું એટલા માટે અમે માંગ કરીએ છીએ કે ધરાશય કરી નાખો કારણ કે અમારે અહીંયા અવરજવરનો રસ્તો છે અમારા નાના ભાઈ છે નાની બહેનો છે મારા પપ્પા મમ્મી બધા અમારા આ રસ્તેથી તમારે જવાનું હોય છે તો આની માથે કોઈ કોઈની માથે કંઈ ઈટ બીટ પડી ગાબડું પડ્યું તો કોઈને કંઈ જાન હારી થશી તો અમે હાઉસિંગ બોર્ડવાળાને બીએમસીમાંથી અમે બધું નાખશું મોડેથી કાલે સાડા નવે અવાજ આવ્યો અને આજુબાજુવાળા બધા ભેગા થઈ ગયા તોય

બીજા બાપા વાળા ગલી માખી આવે તો હવે એ ને કઈ થાશે તો સરકારને તો એના ઘરની પડી છે તો અમને અમારા ઘરની નઈ પડી હોય અમારું મકાન અમાર આજુબાજુવાળા અમને મકાનની તો ઠીક પણ અમને અમને આ ચા નાની થાય પરિવાર ને ચા નાની થાય તો કોણ રહેશે જવાબદાર આની ન્યાય કરીશ અમારી માંગ નઈ પૂરી થાય એટલે ઓકે મારું નામ રાજેશ સોલંકી છે આલંદર વિમાન ડોકાની પાછળ દીપાસું સોસાયટી 7 નંબર જે આ બિલ્ડિંગ કાલે એને રાતની ધરાશાયી થઈ ગયેલી છે ને બધા મોટા બધા જે મારીયા બધું પડી ગયું છે વર્ષથી આમના પ્રોસેસ છે ને કોઈ અધિકારી કોઈ સરકારી કોઈ આવ્યું નથી આની જે આગળનું માહિતી લેવા માટે અંદર પૂરું કોઈ રહેતું નથી તો હવે પછી આટલા ગમે માટે રાખવાનું કારણ શું કોઈ બી હવે કાંઈ પ્રોસેસ જે થાય લીગલી કરવી પડે બાકી કોઈ જાણ થાય ત્યારે બધું કરવાનું અમારા સરકાર સરકારને એક વિનંતી છે કે આવું બધું કોઈ ધારાની થાય પહેલા જે લીગલી પ્રોસેસ થાય કરો તો સારું ક્યાં ક્યાં રજૂઆત કરાવી દે અમારે મ્યુનિસિપાલિટીમાં લખિત આપેલી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં માં લખિત આપેલી છે એ વરસાદ થઈ ગયેલું છે તમે પાછળ બી જોઈ શકો છો બાકી ગુરુ બધું આ જે સ્થિતિમાંથી સ્થિતિમાં છે ત્રીજા ઉપર ગાબડું પડે છે જોરદાર અવાજ આવે આજુબાજુ રહીશો બધા ગભાઈ બહાર નીકળાય છે રાત બધા પ્રોસેસ કરી આપણે સવારે પ્રોસેસ કરવું પડશે કેમકે અહીંયા બધા દોઢસો બધા મકાનો રહી છે બધા માણસો એક રસ્તો છે બાર રસ્તા પર જવા માટે છોકરા બધા હોય વડીલો બધા રાત્રે જવામાં તકલીફ પડે ગમે ત્યારે આ ગમે ત્યારે કોઈ જાણ ન થાય તેની જવાબદારી કોણ લેશે તમારી માંગ પૂરી ન થાય તો તમે શું કરશો સાહેબ પછી લીગલ જે પ્રોસેસ થાય એ કરશું પછી અમે તો આદલન ઉપર બી સરજો ભાઈ કેમ કે જાનથી તો વધારે કોઈ કિંમતી છે નહીં ઓકે પછી થાય બનાવ મળે પછી કા મતલબ નહીં કોઈ જાણ થાય પછી સરકાર શું કરે જીવતા કરી દેવાના છે ઓકે હાલો